જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજનો વિડીયો હું કિચનથી ચાલુ કરું છું, કારણ કે આજે હું દાલ પકવાન બનાવવાની છું. તો ચલો હું તમને એની રેસીપી બતાવું.
ચણા દાળ લેવાની અને એને પલાળી નાખવાની સવારથી. ફ્રેન્ડ્સ, ચણા દાળ પલળી ગઈ છે અને એને હવે મેં બાફી લીધું છે. એક કઢાઈમાં થોડું તેલ લો ને કઢી પત્તા લો. પછી તેલ ગરમ થઈ જાય એમાં રાઈ, હિંગ અને કઢી પત્તા નાખીને એનો વઘાર કરો અને ચણા દાળ જે બફાઈ ગઈ છે એને એની અંદર નાખી દો. ને હા ફ્રેન્ડ્સ, થોડી હળદર પણ નાખજો. હવે મેં ચણા દાળ નાખી દીધી છે. એની અંદર થોડો ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક, થોડીક વાર એને ચડવા દો અને પછી બંધ કરી દો. તો દાલ આપણી ચડી ગઈ છે ફ્રેન્ડ્સ. પછી મેંદાની પૂરી લો. તમે ઘરે પણ બનાવી શકો છો અને બહારેથી પણ લઈ શકો છો. મેં ઘરે બનાવી છે. તમને જેવી સાઇઝ જોવે, મોટી પણ બનાવી શકો છો, નાની પણ બનાવી શકો છો. ને ફ્રેન્ડ્સ, કાંદા ટમેટાં ચોપ કરી લો, ગ્રીન ચટણી પણ બનાવો અને બાકી બધી ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, ધનિયા અને પાપડ. પહેલાં ચટણી લગાડો, પછી દાલ લગાડો, એના પછી કાંદા ટમેટાં સ્પ્રેડ કરો. લીંબુ નાખો, પછી સેવ નાખો એના પર અને પછી ધનિયા નાખો, ચાટ મસાલો નાખો અને તમારી દાલ પકવાન તૈયાર.
તો ફ્રેન્ડ, તમને દાલ પકવાનની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાય બાય, મળે ફરીથી.